દમણ દીવના સાંસદ ઉમેશ પટેલની બિહાર યુપી અંગેની ટિપ્પણીથી વિવાદ. દમણમાં યુવાનોએ પૂતળું ફૂંકી વિરોધ નોંધાવ્યો. દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે થોડા દિવસ પહેલા તેમના ફેસબુક લાઈવ દરમિયાન સંઘ પ્રદેશના IAS, IPS અને દાનિક્સ અધિકારીઓ વિરુદ્ધ અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને તેમનું અપમાન કર્યું હતું. આ દરમિયાન સાંસદ ઉમેશ પટેલે કહ્યું હતું કે હું આ અધિકારીઓને પૂછવા માંગુ છું કે શું તમે ખરેખર અભ્યાસ કરીને IAS, IPS અને દાનિક્સ બન્યા છો કે પછી બિહારી અને યુપીમાં જે રીતે ચોરી કરીને પાસ થવાય છે તે રીતે બન્યા છો? આ ટિપ્પણીથી બિહાર અને યુપીના લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને સમગ્ર સંઘ પ્રદેશમાં સોશિયલ મીડિયા પર આ બાબતે તીવ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. થ્રેડીમાં રહેતા બિહાર અને યુપીના લોકોમાં સાંસદ ઉમેશ પટેલની આ ટિપ્પણીથી ખૂબ જ નારાજગી વ્યાપી હતી અને મોડી સાંજે દમણમાં બિહાર અને યુપીના યુવાનોએ એકત્રિત થઈને સાંસદ ઉમેશ પટેલનું પૂતળું ફૂંકીને વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન ઉત્તર ભારતીય યુવાનોએ ઉમેશ પટેલ હાય હાયના નારાઓ લગાવ્યા અને તેમની પાસે માફી માંગવાની માંગ કરી. યુવાનોએ જણાવ્યું કે સાંસદે બિહાર અને યુપીના લોકોને ચોર કહીને તેમનું અપમાન કર્યું છે. તેમણે IAS, IPS અને દાનિક્સ અધિકારીઓને ચોરી કરીને પાસ થયેલા ગણાવ્યા છે એ અસહનીય છે. આ યુવાનોએ વધુમાં કહ્યું કે દમણમાં નાના મોટા તમામ હોદ્દાઓ પર બિહાર અને યુપીના લોકો છે. દમણ અમારી કર્મભૂમિ છે અને અમે અહીંના મતદારો પણ છીએ. સાંસદની આ ટિપ્પણીથી બિહાર અને યુપીના લોકોમાં ભારે આક્રોશ છે. આના પરિણામે જ યુવાનોએ એકઠા થઈને સાંસદનું પૂતળું ફૂંક્યું છે અને આગામી ચૂંટણીમાં આનો જવાબ આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
सांसद जी ने जो बोले हैं कि यूपी बिहार वाले चोरी करके पास होते हैं, IPS IPS जो बोले हैं, बहुत ही गलत शब्द यूज किए हैं। ये होना नहीं चाहिए। आने वाला चुनाव में दिखा देंगे क्या पावर है।
आज उत्तर भारतीय द्वारा जिस तरह दमन दीव के सांसद उमेश पटेल ने दानिश अधिकारियों के साथ साथ उत्तर भारतीयों के लिए जो उसने शब्द यूज़ किया था कि बिहारी चोरी करके पास होके इस तरह का उसने जो शब्द यूज़ किया था, उसके अनुसंधान में आज उत्तर भारतीयों ने सांसद जी का पुतला जला के उनका जो गुस्सा था वो गुस्सा निकाला था। और मैं बीजेपी जिला अध्यक्ष के नाते मुझे उत्तर भारतीय द्वारा बुलाया गया था। मैं उपस्थित रहा उनका और उनके जो मैंने पीड़ा देखा कि जिस तरह उनके बारे में सांसद जी ने जो बोला, तो उसके लिए उनका जो आक्रोश था वो आक्रोश आज उन लोगों ने पुतला जला के निकाला है।
Umargam તાલુકાના સંજાણમાં મોડી રાત્રે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. બુરખો પહેરીને આવેલા એક અજાણ્યા શખ્સે દિવ્યાંગ વ્યક્તિના ઘરમાં ઘૂસી લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ શખ્સે દિવ્યાંગ વ્યક્તિ પર હુમલો કર્યો હતો. પીડિત વ્યક્તિની બૂમાબૂમ સાંભળી આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. લોકોને આવતા જોઈ બુરખાધારી શખ્સ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. બનાવ અંગેની મળતી વિગત પ્રમાણે સંજાણના છેવાડે આવેલા વિસ્તારમાં રહેતા વસાયા પરિવારના મોભી વસીમ વસાયા ઘરમાં એકલા જ હતા. એ વખતે કોઈ બુરખો પહેરી કોઈ અજાણ્યું વ્યક્તિ ઘરમાં આવ્યું હતું અને પાણીની માંગ કરી હતી. જો કે ઘરમાં દિવ્યાંગ વ્યક્તિ એકલા જ હોવાથી તેઓએ જાતે જ પાણી લઈ લેવા કીધું હતું. આ દરમિયાન સામેવાળી વ્યક્તિ ઘરમાં અન્ય કોઈ હાજર નહીં હોવાથી વસીમભાઈ પર હુમલો કર્યો હતો અને તેમને માર મારી લૂંટનો પ્રયાસ કર્યો હતો. જો કે તેમણે બૂમાબૂમ કરતાં બુરખામાં આવેલો વ્યક્તિ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ફરાર થતાં આ વ્યક્તિના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ઉમરગામ પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. આરોપીને પકડવા માટે પોલીસે વિવિધ ટીમો બનાવી કાર્યવાહી શરૂ કરી છે.
मैं जमात खाने गई थी। हम लोग रोज़ जमात खाने जाते हैं, खोजा सोसाइटी में मैं रहती हूँ। तो मुझे फ़ोन आया और बोला कि आपके घर पे लूट का ये हुआ है हमला, आपके हस्बैंड को भी मारा है। तो मैं जल्दी से आई घर पर और मैंने देखा कि लूट का ये करने की पूरी कोशिश की गई। मेरे हस्बैंड को बहुत मारा है गला दबाकर। और मेरे हस्बैंड को पहले उन्होंने बोला, मांग की कि पानी दो, पानी दिया। फिर वो बुर्का पहनकर आया हुआ था और उन्होंने पानी मांगा तो मेरे हस्बैंड को लगा कि कोई लेडीज़ है और मेरे हस्बैंड तो क्या हैंडीकैप है, तो उन्होंने बोला आप पानी ले लो और पी लो। तो फिर उन्होंने बोला कि वॉशरूम जाकर आता हूँ। तो तब देखा कि वो आदमी था, बुर्का पहनकर आया हुआ। हस्बैंड को बहुत मारा है, गिरा के बहुत मारा है और उनके ऊपर से वो आजू बाजू वाले आए, आवाज़ सुनकर वो दौड़कर भागकर निकल गया। और मैं रिक्वेस्ट करती हूँ पुलिस से कि इस बात पर थोड़ी तहकीकात करें।
આમાં બુરખો પહેરેલો હતો, એ ચોર આવ્યો. પછી મેં એ પાણી માંગ્યું એટલે પાણી આપ્યું. મેં કીધું કિચનમાંથી આમાંથી ફ્રીજમાંથી લઈ લો. પછી એમ બોલ્યો કે વોશરૂમ જવાનું છે, એટલે મેં કીધું જા. પછી મારો કોલર પકડ્યો અને બહુ માર્યો મને.
તો અહીંયા આ સ્ટોલ પકડેલો હતો એટલે બધી ખુરશી પડી, અવાજ થયો એટલે પાછાથી યાસ્મીન આંટી આવ્યા અને વસીમ વસીમ એમ કર્યો એટલે પેલો ભાગી ગયો.
બિહારના દરભંગામાં કોંગ્રેસ દ્વારા આયોજિત વોટ અધિકાર યાત્રા દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સાથે મંચ શેર કરતા એક કોંગ્રેસ નેતાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા વિરુદ્ધ કરેલી અભદ્ર અને અમર્યાદિત ટિપ્પણીના વિરોધમાં આજે ભારતીય જનતા પાર્ટી ભાજપ દાદરાનગર હવેલી અને દમણ દીવના કાર્યકરોએ દમણ શહેરમાં એક વિરોધ રેલીનું આયોજન કર્યું હતું. ભાજપના પ્રદેશ પ્રમુખ મહેશભાઈ અગારિયાના નેતૃત્વમાં યોજાયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ, ભાજપ કાર્યકરો અને નાગરિકોએ ભાગ લઈને કોંગ્રેસ સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ રેલી દમણ શહેરના નાઇટ માર્કેટના ચાર રસ્તાથી શરૂ થઈ મુખ્ય માર્ગો પરથી પસાર થતી બસ સ્ટેન્ડ સુધી પહોંચી હતી. જિલ્લા અને પ્રદેશ ભાજપના પદાધિકારીઓએ નારાબાજી કરીને કોંગ્રેસ સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ રેલીમાં પ્રદેશ પ્રમુખ મહેશ અગારિયા, પ્રદેશ મહામંત્રી જિજ્ઞેશ પટેલ, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ ભરત પટેલ, દમણ પાલિકાના પ્રમુખ અસ્પી દમણિયા, દીવ જિલ્લા ભાજપ પ્રમુખ મોહનભાઈ વિશાલ ટંડેલ, પૂર્વ પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, બીએમ માછી, શંકરભાઈ પટેલ, પાલિકાના ભાજપના તમામ સભ્યો અને ભાજપ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
माँ का अपमान नहीं सहेंगे, देश का अपमान।
यस, ચાલુ છે, બરાબર છે.
आज दादरा नगर हवेली दमन दीव भारतीय जनता पार्टी की ओर से राहुल गांधी के मंच से जो आदरणीय प्रधानमंत्री जी के मां के बारे में जो अपशब्द कहे गए, उनके विरोध में आज हमने मार्च पास निकाले और हमने सख्त विरोध दर्शाया है कि ऐसे ही भाषा का कतई भारतीय जनता पार्टी सहन नहीं करेंगे। और ख़ास करके जिस तरह से नारी के बारे में मंच से जो शब्द का उपयोग किया और वहाँ पे राहुल गांधी मौजूद थे और उन्होंने इस बात को कहीं रोका भी नहीं, इससे पता चलता है कि मानसिकता कांग्रेस की क्या है महिलाओं के प्रति। और आज भारतीय जनता पार्टी दादरा नगर हवेली की ओर से हमने उसका विरोध किया है और आगे भी इस बात को हम आगे बढ़ाएंगे और विरोध करते रहेंगे।
हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी की माँ के लिए अपशब्द बोले हैं, तो ये हमारे देश की सभी नारियों के लिए बहुत ही शर्मजनक बात है कि हमारे देश की सभी नारियों के लिए उन्होंने बहुत गलत बात बोली है। तो हम ये नहीं सहेंगे, क्योंकि नारी का अपमान ये राष्ट्र का अपमान है, अपने देश का अपमान है। और कांग्रेस पार्टी और राहुल गांधी जी, आप सुन ले कि हम ये कतई ही पसंद नहीं करेंगे और नहीं हम सहेंगे। क्यों? क्योंकि हमारी नारी शक्ति आज हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी जो हमें 50% आरक्षण दे के हमारे देश में नारियों को आगे लेके जा रहे हैं और यहाँ तक ही नहीं, नारियों के सम्मान के लिए उन्होंने कई कई योजनाएं बनाई है और उनको आगे ले जाने के लिए वो कई कई कदम बढ़ा रहे हैं। तो हमारे यहाँ सम्मान की बात है, तो हम ये नहीं सहेंगे, कतई नहीं सहेंगे। तो राहुल गांधी जी, आप सुन लीजिए कि आपको माफ़ी तो मांगनी पड़ेगी हमारे यशस्वी प्रधान नरेंद्र भाई मोदी जी से कि उनकी माँ के लिए अपशब्द बोलना यानी पूरे देश की, पूरे भारत देश के नारियों का उन्होंने अपमान किया है और हम ये कतई भी ये सहन नहीं करेंगे।
વાપી સ્થિત રાતા પાંજરાપોળ ખાતે ગૌવંશના મૃતદેહો સાથે થઈ રહેલી કથિત બેદરકારી અને ક્રૂરતાના મુદ્દે રવિવારે ગૌરક્ષા મંચ અને સ્ટીલમેન ફાઉન્ડેશનના સદસ્યોએ રાતા પાંજરાપોળના સંસ્થાપકો સાથે મુલાકાત કરી હતી. ગૌરક્ષા મંચના સદસ્યોએ જણાવ્યું હતું કે આર્ય પદ્ધતિના નામે ગૌવંશના મૃતદેહો સાથે અયોગ્ય વર્તન કરવામાં આવી રહ્યું છે. મૃતદેહોની ચામડી ન હોવાથી કૂતરાઓ તેમને ખાઈ રહ્યા છે, જેનાથી દેશની ધર્મપ્રેમી જનતા, જેમાં જૈન ધર્મ પણ સામેલ છે, તેમની આસ્થાને ઠેસ પહોંચી છે. સંસ્થાપકોએ આ મુદ્દાને ગંભીરતાથી લેતા મીડિયાની હાજરીમાં નીચેના આશ્વાસનો આપ્યા છે કે ગૌવંશના મૃતદેહોનો અંતિમ સંસ્કાર હિન્દુ રીતિરિવાજ અનુસાર કરવાની શરૂઆત કરવામાં આવશે. જ્યાં સુધી તે શક્ય ન થાય ત્યાં સુધી હિન્દુ રીત મુજબ જમીનમાં દફનાવવાનું કામ શરૂ કરવામાં આવશે. હાલમાં બંધ પડેલા બચાવ કાર્યને પુનઃ શરૂ કરવામાં આવશે. સંસ્થાપકો રાતા પાંજરાપોળમાં સીસીટીવી કેમેરા લગાવવા માટે સંમત થયા છે, જેનાથી દૂરથી પણ પાંજરાપોળની પ્રવૃત્તિઓ પર નજર રાખી શકાશે અને સામાન્ય જનતા પણ ઘેર બેઠા ઓનલાઈન ત્યાંની પ્રવૃત્તિઓ જોઈ શકશે. ગૌરક્ષા મંચે આશા વ્યક્ત કરી છે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને, જેનાથી સામાન્ય જનતામાં ચિંતાનું વાતાવરણ ઊભું થાય. આ પગલાંથી ધાર્મિક લાગણીઓનું સન્માન થશે અને ગૌવંશનું યોગ્ય સન્માન સુનિશ્ચિત થશે.
ચોક્કસ ધાર્મિક લાગણી દુભાતી હોય તો આપણે તો ધર્મ સાથે જ જવું જોઈએ. એટલે અમે આ જે ગાય માતાનું ચામડું કાઢવાની જે પ્રક્રિયા છે એ અમે બંધ કરી દેવાના છીએ અને તાત્કાલિક આગની સગડીની વ્યવસ્થા કરવા તૈયારી કરીએ છીએ.
दमन गौरक्षा मंच ने और वहाँ पर स्थानांतरित स्टील मैन फाउंडेशन संस्था और दमन गौरक्षा मंच ने साथ मिलकर यह मुहिम छेड़ी थी कि यह जो राता पांजापुर में जो आर्य पद्धति के नाम पर जो ये गौवंशों के चमड़े निकाले जा रहे थे, उसका विरोध किया था। उसी विषय पर हमारी कल अजीत सेवा ट्रस्ट राता पांजापुर के साथ मीटिंग थी और वह मीटिंग पॉजिटिव रही। उसमें हम लोग ने यह मुद्दा रखा कि जो ये आर्य पद्धति जो वहाँ पर सालों से चलती आ रही थी वो बंद होनी चाहिए, ताकि यह वीडियो में देखकर काफ़ी सारे लोगों में आक्रोश थी और यह बेहद दुखद था।
और यह विषय पर एक पॉजिटिव मैसेज मिला और हमें एक वहाँ से जवाब दिया गया कि ये आर्य पद्धति अब हम बंद कर दी जाएगी, यह आर्य पद्धति राता पांजापुर में नहीं चलेगी और अभी जो गौवंश का देहांत होगा वो विधि पूर्वक हिंदू संस्कृति रीति रिवाज के हिसाब से किया जाएगा। पब्लिक को यही कहना चाहूँगा कि ये जो वापी राता पांजापुर में जो हो रहा था ये तो अभी बंद हो चुका है। कहीं भी ऐसा दिखे गौवंशों के साथ तो दमन गौ रक्षा मंच का संपर्क कीजिएगा। दमन गौ रक्षा मंच ऐसे अपकृत्य जहाँ भी गौवंशों के साथ होता रहेगा वहाँ पर जाकर लड़ेगा। बस ऐसे ही मैं यह लड़ाई में जितने भी हमारे साथ जुड़े, सपोर्ट किया, साथ सहकार दिया, उन सभी का मैं तहे दिल से धन्यवाद करता हूँ। जय सिया राम।
વલસાડના મદનવાડ વિસ્તારમાં જર્જરિત અવાવરું મકાન ધડાકાભેર તૂટી પડતા દોડધામ. વલસાડના મદનવાડ વિસ્તારમાં આજરોજ એક જર્જરિત અને અવાવરું મકાન ધડાકાભેર તૂટી પડતા સ્થાનિક રહીશોમાં દોડધામ મચી ગઈ હતી. ઘટના સમયે ઘરમાં કોઈ હાજર નહીં હોય ઈજાનો કોઈ બનાવ નોંધાયો ન હતો. વલસાડના મદનવાડ વિસ્તારમાં શ્રી મોઢ બ્રાહ્મણ પંચની વાડી સામે મઝબાનભાઈના પારસી સદગૃહસ્થની માલિકીનું આશરે 70 વર્ષ જૂનું મકાન આવેલું છે. હાલે આ મકાન અવાવરું છે. આજરોજ સવારે અત્યંત જર્જરિત મકાનનો એક ભાગ ધડાકાભેર તૂટી પડતા સ્થાનિક રહીશોમાં દોડધામ મચી ગઈ હતી. ઘટના સમયે આ વિસ્તારમાંથી કોઈ રાહદારી કે વાહન ચાલક પસાર નહીં થતું હોય ઈજાનો કોઈ બનાવ નોંધાયો ન હતો. ઘટના બાબતની જાણ વલસાડ પાલિકાના ફાયર બ્રિગેડની ટીમ અને વીજ કંપનીને કરવામાં આવી હતી. વલસાડ પાલિકાની ફાયર બ્રિગેડની ટીમે જર્જરિત મકાનનો બચી ગયેલ મકાનનો જોખમી ભાગ તેમજ કાટમાળ દૂર કરવાની કવાયત હાથ ધરી છે. વીજ કંપનીએ તૂટી પડેલ અવાવરું અને જર્જરિત મકાનનું વીજ કનેક્શન તાત્કાલિક અસરથી બંધ કરી દીધું હતું. દમણના દુનેઠા વિસ્તારમાં આવેલી ડ્યુન્સ રેસિડેન્સીમાં 5 દિવસના ગણેશોત્સવનું ભવ્ય અને ધૂમધામથી વિસર્જન કરવામાં આવ્યું. આ ગણેશોત્સવ દરમિયાન 5 દિવસ સુધી સવાર સાંજ ગણપતિજીની પૂજા અર્ચના, મહાપ્રસાદ, હવન, યજ્ઞ અને સત્યનારાયણ કથા સહિત અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે સાંજે નાચગાન, રાસ ગરબા અને ડીજેના સંગીતની રમઝટ સાથે ગણપતિની ભવ્ય વિસર્જન યાત્રા યોજાઈ, જેમાં સોસાયટીના નાનાથી લઈને મોટેરાઓ સુધીના તમામ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને ગણપતિ બાપ્પા મોર્યા તથા પુંઢિયાચ્યા વર્ષી લવકરિયાના નાદ સાથે ભાવવિભોર થઈને સૌએ ગણપતિને અંતિમ વિદાય આપી. ડ્યુન્સ રેસિડેન્સીમાં છેલ્લા 14 વર્ષોથી ગણેશોત્સવનું આયોજન સાથે મળીને કરવામાં આવે છે. આ સોસાયટી એક કોસ્મોપોલિટન સમાજનું ઉદાહરણ છે, જ્યાં વિવિધ ધર્મો અને પ્રદેશોના લોકો એક સાથે મળીને રહે છે. અહીં દહીં હાંડીથી લઈને હોળી સુધીના તમામ તહેવારો ભાઈચારા અને એકતાની ભાવના સાથે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી માટીની ગણપતિની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. છેલ્લા 5 વર્ષથી સોસાયટીના લોકો ગણપતિનું વિસર્જન સોસાયટીની અંદર જ બનાવેલા ખાસ કુંડમાં કરે છે. સોસાયટીના ફ્લેટ્સ અને ઘરોમાં સ્થાપિત અન્ય ગણપતિ મૂર્તિઓનું વિસર્જન પણ અહીં જ કરવામાં આવે છે અને સૌ સાથે મળીને શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપે છે.
निर्विघ्नं कुरु जयाची सर्वांगी सुंदर वटसेना रास रामाचा वाटपा हे सदना संक.
ड्यून्स के रहवासी यहाँ पर एक साथ मिलकर पिछले 14 साल से गणपति महोत्सव का आयोजन करते हैं और अपने आप में एक सोसाइटी एक मिसाल है, क्योंकि यहाँ पर सारे धर्मों के सारे प्रांत से अलग अलग जगह से लोग रहने के लिए हैं। कॉस्मोपॉलिटन सोसाइटी है और सारे फेस्टिवल्स यहाँ मनाए जाते हैं। दही हांडी से शुरुआत करके और होली तक के सारे फेस्टिवल्स यहाँ मनाए जाते हैं। सभी का साथ सहकार रहता है। एक भाईचारे के रूप में एकता का प्रदर्शन यहाँ पर हर साल होता है। इस साल भी जो गणपति हमने स्थापित किए थे वो इको फ्रेंडली गणपति थे, मिट्टी से बने हुए थे और पिछले 5 सालों से हम लोग गणपति का विसर्जन सोसाइटी में ही करते हैं। जैसे आप पीछे देख रहे हैं, यहाँ पर हमने एक कुंड बनाया हुआ और उस कुंड में उनका विसर्जन होता है। सोसाइटी के आम दूसरे गणपति भी जो अपने घरों में लोग रखते हैं वो भी यहीं पर विसर्जित करते हैं और इस तरह से सारे मिलकर एकजुट होकर एक सद्भावना का संदेश पूरे विश्व को दे रहे हैं। आप सभी का मैं इस मौके पर धन्यवाद व्यक्त करता हूँ और सभी को बधाई देता हूँ गणेश महोत्सव की। ड्यून्स रेसिडेंसी की तरफ से आप सभी को बहुत बहुत बधाई।
વાપીની શ્રી એલજી હરિયા મલ્ટીપર્પઝ શાળાના વિદ્યાર્થીઓએ મેળવેલ વધુ એક સિદ્ધિ. મહારાષ્ટ્ર મિત્ર મંડળ દ્વારા આંતરશાળા સમૂહ ગાન અને રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાપીની 15 જેટલી શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં વાપીની શ્રી એલજી હરિયા મલ્ટીપર્પઝ શાળાના વિદ્યાર્થીઓએ સમૂહ ગાનમાં ભાગ લઈ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. પ્રતિયોગિતામાં ભાગ લેનાર શાળાના વિદ્યાર્થીઓ અનુક્રમે સુબ્રિષ્ટિ તલિત, સેવ્યા તિવારી, હર્ષ પંડ્યા, સિદ્ધાર્થ પાત્રો, સાંઈ બાપુ, રાજ ખીચડી, યજુર્વેદ મિશ્રા, ગમના સિંહ, રિષભકુમાર યાદવ અને દેવસિંહ હતા. જ્યારે રંગોળી સ્પર્ધામાં ધોરણ 9ની વિદ્યાર્થીની તૃષા પ્રજાપતિએ 104 સ્પર્ધકોમાં સ્પેશિયલ ઇનામ પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવ્યું છે. શાળાના મેનેજમેન્ટ અને આચાર્ય શ્રીમતી બીની પોલે શાળા પરિવાર વતી વિજેતા વિદ્યાર્થીઓ અને તેમની માર્ગદર્શક શિક્ષકોની ટીમને મેળવેલ સફળતા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સરીગામમાં આવેલ ઓધવનગર મિત્ર મંડળનો 5 દિવસીય ગણેશોત્સવ ધૂમધામથી સંપન્ન. સરીગામની ધરતી આ દિવસોમાં ગણપતિ બાપ્પાના જયકારોથી ગુંજી ઉઠી હતી. ઓધવનગર મિત્ર મંડળ દ્વારા આયોજિત 5 દિવસીય ગણેશોત્સવનું સમાપન હર્ષોલ્લાસ અને ભક્તિભાવ સાથે થયો. 30 ઓગસ્ટે ચોથા દિવસે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં 4000થી વધુ ભક્તોએ પ્રસાદ ગ્રહણ કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. એ જ દિવસે સુંદરકાંડ પાઠ અને ભજન સંધ્યાએ વાતાવરણને ભક્તિરસથી તરબોળ કરી દીધું હતું. ત્યારબાદ 31મી ઓગસ્ટે પાંચમા દિવસે ગણપતિ વિસર્જન માટે ભવ્ય શોભાયાત્રા ધૂમધામથી નીકળી હતી. ડીજેના સુરતાલ, ઢોલ નગારાના નાદ અને ગણપતિ બાપ્પા મોર્યાના ગગનભેદી નારાઓ વચ્ચે ગણપતિ બાપ્પાની પ્રતિમાને સરીગામ તળાવમાં વિધિવત વિસર્જિત કરવામાં આવી હતી. ભક્તોની ભારે ભીડે સમગ્ર ઉત્સવને યાદગાર બનાવી દીધો અને સમગ્ર સરીગામ ગણપતિના રંગમાં રંગાઈ ગયું હતું.